તો મિત્રો જો નાહી ધોઈને એકદમ ફ્રેશ બ્રેશ થઈને હું અત્યારે પહોંચી આવ્યો છું. મેં તમને કીધું છે ને, ક્રિકેટ જોવા માટે આપણે જવાનું હતું, તો આપણે છે ને પહોંચી આવ્યા છે. સમાચાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome welcome back to Prakash Maheshwari YouTube channel. તો મિત્રો, તમારું સ્વાગત કરું છું એક ફરીથી નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, આરતીબેન આવ્યા હતા ને મળવા, એ પછી છે ને મને છે ને વિડીયો બનાવવાનો છે ને ટાઈમ જ નથી મળ્યો. સાચું કહું ને તો છે ને કન્ટેન્ટ જ નહોતા મળતા. કારણ કે એમાં તો કેવું છે મિત્રો, હું છે ને રોજ દુકાને, રોજને રોજ છે ને દુકાને હું એ એકને એક વસ્તુ દેખાડું તો પછી તમને મજા ના આવે ને, ખોટે ખોટા તમે લોકો અનસબસ્ક્રાઈબ કરીને વયા જાઓ. એના કરતાં છે ને મેં કીધું થોડુંક છે ને આપણે કાંઈક, આજે તો છે ને પાછું છે ને રવિવાર છે, તો મેં કીધું છે ને ઘરે જઈને કાંઈક ને કાંઈક છે ને હું આજે છે ને નવું કરી એટલે નવામાં તો આપણે કાંઈ હોય નહીં, કપડાં ધોવાના હોય એવું હોય. તો મેં કીધું છે ને ઘરે જઈને આપણે છે ને વિડીયો 4-5 મિનિટનો થઈ જશે, વાંધો નહીં આવે. આપણે છે ને ઓલો ઉપર કહેતા નહીં. જો આપણા જતીનભાઈ આવી ગયા છે, હાઈતા કરો કેમેરામાં. હા એમ જો આ છે ને બંધ કરી નાખ્યો જો.
જય માતા, જય શ્રી કૃષ્ણ મિત્રો, વાઈટી પ્રકાશ યુટ્યુબ ચેનલ પર હું તમારું સ્વાગત કરું છું.
માથું ઓરવે છે.
હા.
જતીનભાઈ એમ કહે કે હું માથું ઓરવું છું.
હાલે બોલ.
જતીનભાઈ એમ કહે છે કે હું માથું ઓરવું છું, કારણ કે તમને તો દેખાતું નહીં હશે.
હા, અમે તો આંધળા છે, અમને તો ના દેખાય ને ભાઈ.
તમને જ દેખાય.
હા.
લાઈટ ચાલુ કરીને.
જો મિત્રો, આ તૈયાર થઈ ગયો છે.
આપણે તૈયાર થઈ ગયા છે. આપણે આજે પ્રકાશભાઈને વિરમદળ મૂકવા જવાનું છે.
મિત્રો, એ વાત ખોટી છે. હાવ વિરમદળ મૂકવા જાય. હા હા છે ને, મને યાદ આવ્યું, જાય કીધું ને વિરમદળ મૂકવા જવાનું છે, તો એમાં કેવું છે ખબર છે, આજે છે ને મારે વિરમદળે જવાનું છે, એટલે કાંઈક કારણથી જવાનું છે, ખાલી મારા કાકાના ઘરે. એ છે ને તમે લોકો વિડીયોમાં છે ને બન્યા રહેજો. જો મને મેળ આવશે ને તો હું છે ને શીતલબેનના ઘરે જાય અને ત્યાં જઈને તમને છે ને તમે લોકોને બધી છે ને મુલાકાત કરાવી, વાતચીત કરશું આપણે શીતલબેન હારે. અને મિત્રો, શીતલબેન એ વ્યક્તિ છે કે છે ને આપણે કોઈએ છે ને સૌથી પહેલે મને સપોર્ટ કર્યો ને તો શીતલબેન આહિર. એનું છે ને યુટ્યુબ ઉપર ચેનલ છે વાઢે દેવરાજ બ્લોગ કરીને, તો ત્યાં જઈને છે ને ચેકઆઉટ મારતા આવજો. અને તમે છે ને બન્યા રહેજો મારા બ્લોગમાં. તારે કાંઈ કેવું છે?
શીતલબેનના ફની વિડીયોને તમે લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો અને આપણા પ્રકાશભાઈના વિડીયોને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો.
હાલો તો મિત્રો, મારું કામ થઈ ગયું, નથી કે કામ કરી નાખ્યું. અને મિત્રો છે ને જો મને મેળ આવશે ને શીતલબેનને મળવા જાઉં તો ત્યાં છે ને શીતલબેન ભેગા છે ને મારે વિડીયો બનાવે છે, કોમેડી ફની ફની વિડીયો બનાવે. તો તમે લોકો છે ને બન્યા રહેજો બ્લોગમાં, અને આગળ આગળ શું થાય છે આપણે જોશું, બન્યા રહેજો બ્લોગમાં.
2 hours later.
તો મિત્રો જો દુકાનેથી હું પહોંચી આવ્યો છું ઘરે, અને ઘરે હું અત્યારે છે ને બેસી ગયો છું જમવા માટે. તો મિત્રો જો આવી રહ્યું જમવાનું, રોટલી છે ને સેવ ટમેટાનું શાક છે. અને આજે છે ને બારેથી મંગાવ્યું હતું મિત્રો. એમાં કેવું છે, ભાભી ગયા છે ને મમ્મીના ઘરે આટો દેવા માટે, એટલે છે ને આજે છે ને જમવાનું બારેથી મગાવવું પડ્યું ફરજિયાત. એમ તો મિત્રો મને છે ને જમવાનું ને બધું બનાવતા આવડે છે, પણ છે ને કામેથી આવ્યો ને થાકી જાય ને માણસો યાર. તમે લોકો સમજો ને યાર, સમજદાર છો ને તમે તો. અને મિત્રો હવે છે ને આપણે જવાનું છે ને ક્રિકેટ જોવા જવું છે. હવે કઈ જગ્યાએ જાય શું છે કાંઈ ખબર નથી. હમણાં મોટા ભાઈએ કીધું, મોટા ભાઈ ગયા છે નાવા માટે. તમે લોકો બન્યા રહેજો વિડીયોમાં. હવે આપણે છે ને ત્યાં જઈને જ છે ને વીડિયો કન્ટિન્યુ કરશું. બન્યા રહેજો મારા વ્લોગમાં. તો મિત્રો જો નાહી ધોઈને એકદમ ફ્રેશ બ્રેશ થઈને હું અત્યારે પહોંચી આવ્યો છું. મેં તમને કીધું છે ને ક્રિકેટ જોવા માટે આપણે જવાનું હતું, તો આપણે છે ને પહોંચી આવ્યા છે ને. જો આમ પાછળ તમને દેખાતો છે, ઊભા એક વખત દેખાડી દઉં. જો આ બધા રમે છે ક્રિકેટ, અને જોરદાર મસ્તીની એકદમ લોકેશન છે. અને હવે આગળ તમે બન્યા રહ્યો. આપણે છે ને ક્રિકેટ જોવા માટે આવ્યા હતા ખાલી, કેમ કે છે ને રમતા આવડે છે એવું કંઈ નથી, પણ મારે છે ને ખાલી છે ને વીડિયો બનાવવો હતો. અને મને છે ને કોઈ પણ વસ્તુની ખબર નથી કે આપણે આજે ક્રિકેટ જોવા જવાનું છે, શું છે. એ તો મોટા ભાઈએ મને કીધું કે હાલ તારે આવવું છે, તો મેં કીધું આપણું કામ થઈ ગયું, બીજું શું. મારે તો vlog બનાવવાનો હતો ખાલી એટલે. અને જો આ બધા લોકો છે ને રમે છે, તો એ આપણે છે ને જોઈએ, એન્જોય કરીએ. તમે લોકો બન્યા રહ્યો વિડીયોમાં. હારી હારી અહીંથી છે ને મસ્તી મસ્તીની ક્લિપ ઉપાડી લઉં, તમે લોકો બન્યા રહેજો બ્લોગમાં.
1 hour later.
તો મિત્રો ક્રિકેટ જોઈને અત્યારે હું આવી ગયો છું ઘરે. તો ઘરે આવીને છે ને હું શું કરતો ખબર છે, મેં તમને કીધું જ તું વિડીયોમાં કે આપણે છે ને ખાલી રવિવાર છે ભાઈ, કપડાં ધોવાના હશે. જો જો આ કપડાં ધોયા આપણે, હજી તો ધોવાય છે આમાં. જો વોશિંગ મશીનમાં બતાવું તમને. જો ભાઈ આપણા કપડાં ધોવાય છે, ફગોડિયા થાય છે અંદર. અને મિત્રો સરસ મજાનું મેં તો આજે છે ને મસ્તીનું જો તાપણું કર્યું હતું. રોજ રોજ ના કરું, આજ કર્યું હતું. મિત્રો અંદર હવે આવ્યો જાઉં, આનો છે ને અવાજ બહુ આવે છે વોશિંગ મશીનનો, એટલે તો વિડીયોમાં છે ને વાંધો ના આવે તમને, છે ને ઓલો વોઇસ પરફેક્ટ આવે મારી. તો હું શું કહેતો હતો એ, હા જો મિત્રો તમને છે ને ઇમ્પોર્ટન્ટ મારે વાત કહેવી છે કે તમે છે ને મને થોડોક સપોર્ટ કરો, એના કારણેથી હું છે ને થોડોક આગળ આવી જાઉં. કેમ કે મિત્રો મારે હાલતા ચાલતા છે ને વીડિયો બનાવવામાં અડચણ એટલે કે છે ને પ્રોબ્લેમ આવે છે. કહી દઉં કારણસર બોલે તો છે ને આજની જ વાત કરું ને તો છે ને મારે દુકાનમાં છે ને આજે મનાઈ થઈ ગઈ કે આપણે વીડિયો નહીં બનાવવાના.
તો હવેથી આપણે બ્લોગમાં છે ને થોડુંક ફેરફાર થઈ જશે પાછું. હમણાં તો નહીંતરે છે ને આપણા બ્લોગ નહોતા આવતા, અને આજેથી તો હવે પાછું એવું થશે કે 8 દી 8 દીએ કદાચ એક બ્લોગ બને તો બને. હવે પાછું કેમ કે હું આખો દી છે ને દુકાને જાઉં, 365 દિવસ દુકાને જાઉં, અને હવેથી છે ને દુકાને છે ને વીડિયો બનાવવા ના પાડી દીધી છે. કોણે ના પાડી, કેવું રીતના થયું એ કાંઈ આપણે છે ને ડિટેલ લેવી નથી. હાલતા ચાલતા એવું થતું જ હોય મારે, હાલ્યા કરે. હવે એમાં કાંઈ ના હોય, આપણે છે ને બ્લોગ તો બનાવશું જ. અને મારે વિરમદળ જવાનું હતું મિત્રો, એ છે ને કેન્સલ થઈ ગયું છે કંઈક કારણસર. એ તમને છે ને નથી કહેવું, પણ ટાઈમ આવશે ને ત્યારે હું કદાચ કહી દઉં હતું મિત્રો. એ છે ને કહેવા જેવું કારણ નથી એટલે, નહીંતર આપણે છે ને કાંઈ આમ સસ્પેન્ડ નથી રાખતા. સસ્પેન્ડ કહેવાય કે હા એ કાંઈ જી કહેવાય, સસ્પેન્સ કહેવાય, હા એ જી કહેવાય. હાલો ને તમે લોકો છે ને આ વીડિયો ગમ્યો તો લાઈક શેર કરતા જાજો. અને મિત્રો મારે તો છે ને હજી એમાં છે ને મિત્રો કેવું છે, શીતલબેન હારે છે ને મારે 2-3 છે ને કોમેડી ક્લિપ લેવી હતી, કેમ કે છે ને ઇન્સ્ટાગ્રામ ઉપર નાખવા માટે. ઇન્સ્ટાગ્રામ ઉપર આપણે છે ને મસ્તી મસ્તીના કોમેડી વીડિયો બનાવી છે. ફફલ પ્રકાશ ઓફિશિયલ કરીને મારી આઈડી છે, ત્યાં જઈને એક વખત ખાલી ચેકઆઉટ મારજો. એમ કરશો ને તો વાયટી પ્રકાશ મારશો ને તોય આવી જશે આપણું અકાઉન્ટ. ના અકાઉન્ટ નહીં, પેજ, સોરી, અકાઉન્ટ એ કહેવાય. હા કાંઈ કહેવાય તો ખરી, હવે આપણે જાજુ કાંઈ ખબર નથી પડતી અને હું એટલો ભણેલ ગણેલ નથી એટલે. તો મિત્રો આપણે છે ને હવે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.